ભાઈ સોજિત્રા ધારાસભ્યનો છોકરો છે, બીજેપી નો કહી દેતા.
કોણ છે તું? કોણ છે તું?
તમારો બાપ બતાવ્યો તને કે નહીં બતાવ્યો?
આ વિડીયો Surat BRTSનો છે, જેમાં પેસેન્જરે પોતે ધારાસભ્યનો દીકરો હોવાનો રોફ જમાવી બસના કંડક્ટરનો કોલર પકડી લીધો હતો. સાથે જ લાખો રૂપિયા પોતાની પાસે હોવાનો દેખાવ કર્યો.
તું મારો કોલર કેમ પકડો પેલા એ કે.
હે, તું મને ભિખારી સમજેસ?
સૌથી પહેલા તું મારો કોલર. તારા ભાઈ, મારે હું ભિખારી સમજવું?
હે,
મારે હું પૈસા જોવું હે? તું પેલા કે મારો કોલર કેવી રીતે પકડો તું? તું ગલે ને કે કોઈનો બી છોડો.
આ રીતે પકડ્યો, આ રીતે પકડ્યો.
ઓય ઓ ભાઈ, ઓ ભાઈ, કોલર ઉપર કોઈ દિવસ હાથ નહીં નાખો ને સૌથી પહેલાં જ કહી દઉં. અહીંયા ઊભો ઊભો પોલીસ બોલાવી લેવા પહેલાં જ કહી દઉં છું મેં.
બોલાય બોલાય.
હા, બોલાવી લેવા.
પરેશભાઈ સોજિત્રા ધારાસભ્યનો છોકરો છે, બીજેપી નો કહી દેતા.
કોણ છે તું? કોણ છે તું?
તમારો બાપ બતાવ્યો તને કે નહીં બતાવ્યો?
તો તારા બાપા જે બી હોય, તારા બાપા જે બી હોય, તું મારો કોલર કેવી રીતે પકડે ભાઈ? તું મારો કોલર કઈ રીતે પકડે?
ઓકે,
તો આને ઓળખીને મારે શું કામ? તું મારો કોલર કઈ રીતે પકડો એ કે ચાલ.
દરવાજામાં કેમ ઊભો તો?
સાઈડમાં જ ઊભો હતો, બોલતો જ નહીં.
વરસાદ ચાલુ છે ને દરવાજામાં ઊભું રહેવાનું છે?
મેં તને એવું કીધું કે આગળના ગેટથી ચડવા લાગજે બરોબર.
તારું પોલીસ સ્ટેશન જ્યાં હોય ત્યાં ફોન કરી દે.
તાર.
ઘટના સુરતના સુમુલ ડેરી રોડ પરની છે, જ્યાં કંડક્ટર અમરોલી જવા માટે પેસેન્જરને દરવાજા પાસે ઊભો રહીને બોલાવતો હતો. એ દરમિયાન આ યુવક પણ બસમાં ચડ્યો હતો. બસમાં ચડ્યા બાદ તેણે કંડક્ટર સાથે દરવાજા પાસે કેમ ઊભો છે કહી કોલર પકડી લીધો હતો. સાથે જ ધારાસભ્યનો દીકરો હોવાનું કહી પોતાના ફોનમાં બાપાનો ફોટો પણ બતાવ્યો. હવે જરા તે ફોટાને ધ્યાનથી જુઓ, જેને ધારાસભ્ય પરેશ સોજિત્રા ગણાવી રહ્યો હતો. અમારી તપાસમાં તે કોર્પોરેટર પરેશ પટેલ હોવાનું સામે આવ્યું. તો શું આ યુવક તેમનો દીકરો છે? તે સવાલનો જવાબ જાણવા અમે કોર્પોરેટર સાથે વાત કરી.
મારા નામથી એક વીડિયો હમણાં વાયરલ થયો છે, જેની સાથે મારે કોઈ પણ પ્રકારના સંબંધો નથી. આ વ્યક્તિને ઓળખતો પણ નથી ને એના ઉપર મેં જ BRTSની અંદર હંસા ટ્રાવેલ્સની જે બસ છે એ 402 કે 23 નંબરની બસની અંદર આ વાયરલ થયેલો વીડિયો મારી પાસે આવ્યો છે. આની સાથે અમારે કોઈ લેવા દેવા નથી. એમની પર કાયદેસર કાર્યવાહી કરવા માટે મેં Surat મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ જાણ કરી દીધી છે.
ધારાસભ્યનો દીકરો જણાવી રોફ જમાવતો યુવક કોણ હતો તે તો જાણી શકાયું નથી, કારણ કે કંડક્ટરે 100 નંબરમાં ફરિયાદ નોંધાવતા તે ભાગી ગયો. પરંતુ કોર્પોરેટરની ફરિયાદ પછી કાર્યવાહી થાય છે કે નહીં તે જોવું રહ્યું. Shailesh Trivedi, VTV news, Surat.